હજારો વર્ષ પહેલાંના શ્રદ્ધાની આ વાર્તા છે મિત્રો. બાર તેર વર્ષનો એક છોકરો જેનું શરીર ગોળમટોળ છે, એના મા બાપના નાનપણમાં જ મરી ગયા છે. એ અનાથ છોકરો નદીના કિનારે બેસીને રડી રહ્યો છે. રોજ સવારે એક સાધુ એ નદીમાં સ્નાન કરવા આવે અને રોજ એ છોકરાને નદીના કાંઠે રડતો જોવે એટલે એક દિવસ સાધુએ છોકરાને પૂછ્યું, કેમ અહીંયા બેસીને રડી રહ્યો છે? છોકરો બોલ્યો, હું અનાથ છું. લોકોના ભેગા કરીને મજૂરી કરું છું. કોઈના ઘરે ઢોર ઢાંખર સાચવું તો કોઈ વાડીમાં કામ કરું છું. મારે ખાવા ઘણું જોઈએ છે એટલે કોઈ મને ભેગું રાખતું નથી એટલે હું મારા મા બાપને યાદ કરીને રડી રહ્યો છું. અરે બેટા, રડીશ નહીં. તારું નામ શું છે? મારા તારા મા બાપે તારું નામ શું રાખ્યું છે એ તો મને ખબર નથી, પણ બધા મને અઢીયો કહે છે. એમ કહે છે કે મારા મા બાપે શું નામ રાખ્યું મને નથી ખબર. સાધુએ કીધું, કેમ આવું નામ છે તારું? કારણ કે મારે અઢી સેર આટાની બાટી ખાવા જોઈએ છે અને એનાથી મારું પેટ ભરાતું નથી એટલે બધા મને અઢીયો કહીને બોલાવે છે, અઢીયો. તું રડીશ નહીં અઢિયા, થોડે દૂર મારો આશ્રમ છે, તું મારી સાથે ચાલ. પણ મહારાજ, મારે ખાવા બહુ જોઈએ છે. મને ભેગો રાખે છે એ મને કાઢી મૂકશે. અઢિયો તો બે ત્રણ દિવસ આશ્રમમાં રહ્યો. ગાયોની સેવા કરે, છાન વાસીડા કરે, એટલું કામ કરે અને ભરપેટ ભોજન પણ કરે. થોડા દિવસ થયા ત્યારે સાધુએ કહ્યું, બેટા, આ આશ્રમ છે. અહીંયા ભજન કરાય, ભગવાનનું નામ લેવાય અને આશ્રમના બધાના નિયમનું પાલન કરાય. એકાદશી જ્યારે આવે ત્યારે ઉપવાસ પણ કરવા. અઢિયો તો સાવ ભોળો અને ભોળો જ હો. કીધું, ના મહારાજ, મારાથી ઉપવાસ તો ના થાય. બે ટાઈમ ત્રણ ટાઈમ ખાવા જોઈએ જ. મને અહીંયા નહીં ફાવે, ઉપવાસ કરવાનું નહીં ફાવે, હું જાઉં છું. એટલે મહારાજે કીધું, બેટા, એક કામ કર, અહીંયા આશ્રમમાં તો ચૂલો ન સળગાવાય એકાદશીના દિવસે, એટલે તું વગડામાં જા, ત્યાં જઈને ભોજન બનાવજે અને ખાજે. અગિયારસ આવી એટલે અઢિયો તો આશ્રમમાંથી વાસણ, અઢી સેર આટો અને અઢી સેર શાકને બધી સામગ્રી પોટલામાં ભરીને વગડા તરફ જવા લાગ્યો. ત્યારે સાધુએ કીધું, બેટા, તારું બધું ભોજન તૈયાર થઈ જાય ને એટલે ઠાકોરજીને ભોગ ધરવાનું ના ભૂલતો હો. ઠાકોરજીને ભોગ ધરીને પછી જ તારે ભોજન જમવાનું, પછી જ ભોજન કરજે.
પણ ગુરુજી, મારા તો કોઈ ઠાકોરજી નથી. ભોળા મને કીધું હો, હું બે હાથ જોડીને એમ કહીશ, ગુરુજીના ઠાકોરજી, ગુરુજીના ઠાકોરજી, જમવા આવો. ગુરુજીએ કીધું, હા ભલે, ભગવાન ભગવાન જ હોય બેટા. પણ મહારાજ, તમારા ઠાકોરજી આવીને બધું ભોજન ખાઈ નહીં જાય ને? ગુરુજી હસવા લાગ્યા એની નાદાની પર અને બોલ્યા, અરે બેટા, ભગવાન તો ભોગના ભૂખ્યા હોય છે, કંઈ એટલું બધું થોડા ખાય, ન ખાઈ જાય હો. અઢીયો તો વગડામાં આવે છે. નદીના કિનારે એક મોટા વડલાની નીચે લાકડા વીણીને ચૂલો પ્રગટાવે છે. એક દોઢ કલાકની મહેનતથી રસોઈ તૈયાર કરે છે અને ગુરુજીની વાત યાદ આવે છે. થાળીમાં બધું ભોજન પીરસીને બે હાથ જોડી કહેવા લાગ્યો, હે ગુરુજીના ઠાકોરજી, તમે ભોગ લેવા આવો. ત્યાં તો સાત સાત બ્રહ્માંડનો નાથ રામજી આવીને પલોઠી વાળીને બેસી જાય છે. પ્રભુ શ્રી રામ પોતે આવે છે હો. આંખ ખોલી ત્યાં તો જળાજળ તેજ વાળ પ્રભુ શ્રી રામ બેઠા છે. એની બાજુમાં ધનુષ્ય પડ્યું છે. ભોળા અઢિયાને તો ભગવાનની કાંઈ ખબર નથી. તેણે પૂછ્યું, તમે કોણ છો? પ્રભુ શ્રી રામ કહે છે, હમણાં મને બોલાવ્યો કે ભોગ લેવા આવો. હા, તો તમે ગુરુજીના ઠાકોરજી છો? પણ ગુરુજી તો કહેતા હતા કે તમે સાચે જ નહીં આવો. ભોળિયા ભક્તની ભક્તિથી ભગવાન ખૂબ ખુશ થાય છે અને મલક મલક હસે છે. પ્રભુ શ્રી રામ પીરસેલો આખો થાળ છે એ જમે છે. તારા ભોજનમાં તો બહુ સ્વાદ છે. હા તે હોય ને, અડધા કલાકથી લાકડા વીણીને આ વગડામાં માંડ ભોજન બનાવ્યું અને તમે બધું જ ખાઈ ગયા. મારા માટે કંઈ વધ્યું છે કે નહીં? ભગવાન ભોજન કરીને અદૃશ્ય થઈ જાય છે. અઢિયો તો વાસણનો પોટલું કરીને આશ્રમે જાય છે. ગુરુજી, તમે તો કહેતા હતા કે તમારા ઠાકોરજી સાચે જ જમવા નહીં આવે, પણ એ આવીને મારું બધું જ ભોજન ખાઈ ગયા છે. હવે મને દૂધ આપો, હું દૂધ પી લઈશ અને રસોઈ સાંજે બનાવીશ. એક તાળું ભરીને દૂધ પી ગયો. પછી ગુરુજીને કહ્યું, મારું નામ ભલે અઢિયો હોય, પણ તમારા ઠાકોરજી બહુ ખાધોડકા છે.
ગુરુજીના મનમાં થયું કે વગડામાં ગયો હશે, લાકડા વીણ્યા હશે, નદીમાં નાહ્યો હશે, ભૂખ્યો બહુ થયો હશે, ભોજન થયું નહીં હોય એટલે એ પૂરતું નહીં હોય એટલે આમ બોલે છે. પંદર દિવસ થયા અને બીજી એકાદશી આવી. સવારે ગુરુજીએ કીધું, બેટા, આજે એકાદશી છે, તારાથી એકટાણું થાય તો કરજે, નહીં તો અત્યારે દૂધ પી લે અને બપોરે વડલે જઈને ભોજન બનાવી લેજે. હા, મને ખબર જ હતી, હું દિવસો ગણતો જ હતો, પણ ગુરુજી આજે મને લોટ કે શાક બધું વધારે આપજો. ગુરુજીએ કીધું, કેમ? પણ એ તમારો ઠાકોરજી આવે છે ને બધું ખાઈ જાય છે, મારા માટે કાંઈ વધતું નથી એટલે હું ભૂખ્યો ને ભૂખ્યો રહું છું. ગુરુજીએ કીધું એમ, હા, તારે જેટલું જોઈએ એટલું બધું લઈ જા. અઢીયો તો વડલા નીચે આવે છે, લાકડા વીણી આવે છે, રસોઈ તૈયાર કરે છે. તે દિવસની જેમ જ બે હાથ જોડીને હે ગુરુજીના ઠાકોર, ભોગ લેવા આવો એમ કહે છે. પ્રભુ શ્રી રામ ઊભા થાય છે ત્યાં તો માતા જાનકીએ પણ કહ્યું, હું પણ તમારી સાથે જમવા આવીશ. પ્રભુ શ્રી રામ કહે છે, છોકરો થોડો બટુક બોલો છે હો. મને કંઈ ફેર ન પડે, હું તો મા છું ને, મને થોડી ભલામણ કરવી પડે. અઢીયો આંખ ખોલે ત્યાં તો પ્રભુ શ્રી રામ અને માતા જાનકી સામે બેઠા છે. જાનકી માતાને જોઈને તરત અઢીયો બોલે છે, ભગવાન રામને પૂછે છે, અરે આ કોણ છે? આમને કેમ ભેગા લઈને આવ્યા છો? પ્રભુ શ્રી રામ એ કહ્યું, એ તો મારા પત્ની છે. તારી રસોઈની બહુ પ્રશંસા સાંભળી હતી મારા મોઢેથી, એટલે એ પણ જમવા આવ્યા છે. લો, તો હવે તમારા લગ્ન થઈ ગયા છે, ભોળા મને અઢીયો કહે છે. હવે ગુરુજીના ઠાકોરજીના પત્ની છે એટલે ના તો ન કહેવાય, એટલે કીધું, ત્યારે જમો હવે. થોડી દયા આવે તો મારા માટે રાખજો. આટલું કહીને અઢીયો બાજુમાં લુગડાથી હવા નાખી રહ્યો છે. માતા જાનકી અને પ્રભુ શ્રી રામ ભરપેટ જમી રહ્યા છે અને એ જમીને અદૃશ્ય થઈ જાય છે. અઢીયો તો ગુસ્સામાં વાસણો ધોયા વગર પોટલો ભરીને આશ્રમમાં આવીને ધડાક કરતો પોટલો નાખે છે. કેમ બેટા, શું થયું? તમે મને એમ કીધું હતું કે તમારા ઠાકોરજી પરણેલા છે, આજે તો એમની સાથે એમના પત્ની પણ આવ્યા હતા. તમે મને એવું કીધું નહોતું એમના લગ્ન થઈ ગયા છે. મારું બધું ભોજન ખાઈ ગયા. આટલું કહીને સીધો બેઠો દૂધ પીવા. ગુરુજીએ કહ્યું, આટલો ગુસ્સો કેમ કરે છે બેટા? ભલે તું વગડામાં વધારે બનાવીને તારા મિત્રને ભોજન કરાવી દેતો હોય તો મને કંઈ વાંધો નથી હો. પાછા પંદર દિવસ થયા અને અગિયારસ આવી. સવારે વહેલા ઉઠીને અઢિયા તો ગુરુજીને કીધું, તમારા ઠાકોરજીની સાથે તેમના પત્ની પણ આવે છે, એટલે વધારે ત્રણ જણા પૂરતું વધારે અનાજ મને આપજો. ગુરુજીને થયું એ વધારે રસોઈ બનાવીને એના મિત્રોને ખવડાવી દેતો હશે, ભલેને આ આશ્રમમાં તો મા જગદંબાની કૃપા છે. ગુરુજીએ બધો સામાન આપ્યો અને અઢિયો વળી વગડામાં જઈને બધું ભોજન તૈયાર કરવા બેઠો. ભોજન થઈ ગયું તૈયાર એટલે બે હાથ જોડીને કહ્યું, ગુરુજીના ઠાકોર, ગુરુજીના ઠાકોરજી અને તેમની પત્ની ભોગ લેવા પધારો. માતા જાનકી, પ્રભુ શ્રી રામ ઊભા થયા ત્યાં તો લક્ષ્મણજી કહે છે, તમારી સાથે મારે પણ આવવું છે. નહીં લક્ષ્મણ નહીં, છોકરો થોડોક બટકબોલો છે. તું રહ્યો શેષનાગનો અવતાર, કંઈક બોલશે એટલે તને ગુસ્સો આવી જશે અને તું ફૂફાડા મારવા માંડીશ. એનો ભક્તિભાવ મારા હૃદયને સ્પર્શી ગયો છે. હું તો તમારી ભેગો જ આવીશ. અઢિયો તો આંખ ખોલે ત્યાં તો પ્રભુ શ્રી રામ, માતા જાનકી અને લક્ષ્મણ જતી એ ત્રણેય જણા બેઠા છે સામસામે. પ્રભુ શ્રી રામ સામે ગુસ્સેથી જોઈને પૂછે છે, વળી આ ત્રીજા કોને લઈને આવ્યા છો? ભગવાન શ્રી રામ છે એ કહે છે, આ મારો ભાઈ લક્ષ્મણ છે. એવું છે? સારું ત્યારે જમો ત્રણેય જણા, આટલી મહેનત કરીને તમારી માટે તો ભોજન બનાવ્યું છે. મારા ગુરુજી સારા છે એટલે મને રોજ બધી સામગ્રીઓ આપે છે. પણ મારા ગુરુજીના ઠાકોરજી સારા નથી, એ રોજ ગમે તેમ કરીને મને એકાદશીનો ઉપવાસ કરાવી જ દે છે. અઢિયા તો બહુ ગુસ્સે થયો અને કહે છે, તો લો ઠપકારો ત્રણેય જણા, જમો. અઢિયો તો બાજુમાં બેસીને હવા નાખી રહ્યો છે. ત્રણેય જણા પ્રેમથી જમી રહ્યા છે.
ઘરપેટ ભરપેટ ભોજન કરીને અદૃશ્ય થઈ જાય છે તો ફરીથી એઠા જ વાસણોનું પોટલું બાંધી આશ્રમમાં જઈને છૂટો ઘા કરે છે. ગુરુજીએ પૂછ્યું, શું થયું? અરે, તમારા ઠાકોરજીની સાથે એમના પત્ની તો આવતા હતા, પણ આજે તો તમારા ઠાકોરજીના ભાઈ પણ આવ્યા હતા. આટલું બોલીને અઢિયો તો બે વાટકા દૂધ પીને સૂઈ ગયો. દિવસો પસાર થયા. ફરી વખત એકાદશી આવી અને ગુરુજીને જઈને કહ્યું. પેલા વખતની જેમ પણ આ વખતે વધારે ચાર જણાનું સામગ્રી આપજો. ગુરુજીએ કહ્યું, હા, તારે જે જોઈતું હોય તે લઈ જા. બધી વસ્તુઓ ભેગી કરીને પોટલું બાંધીને અઢિયો તો વગડા તરફ નીકળી ગયો. આ વખતે અઢિયો તો રસોઈ બનાવ્યા વગર બે હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો, ગુરુજીના ઠાકોર, ગુરુજીના ઠાકોર, એમની પત્ની, ગુરુજીના ઠાકોરના ભાઈ બધા ભોગ લેવા જમવા પધારો. પ્રભુ શ્રી રામ, માતા જાનકી અને લક્ષ્મણ જતી એ નીકળ્યા ત્યાં તો હનુમાનજી પણ કહે છે, પ્રભુ, હું પણ તમારી સાથે આવીશ. પ્રભુ શ્રી રામે કહ્યું, હનુમાનજી, છોકરો થોડોક બટક બોલીનો છે હો. હનુમાન દાદાએ કહ્યું, પ્રભુ, એની ભક્તિ બહુ સારી છે, હું પ્રસન્ન છું. જો લક્ષ્મણ જતી જેવા લક્ષ્મણ જતી ગુસ્સો સ્વીકાર કરી લેતા હોય તો હું પણ એનો ગુસ્સો સ્વીકાર કરી લઈશ. અઢિયાએ આંખ ખોલી ત્યાં તો ચારેય જણા એની સામે બેઠા છે. અઢિયો ગુસ્સાથી ભગવાન રામને કહે છે, લ્યો બોલો, આ વળી કોણ નવું આવ્યું? પ્રભુ શ્રી રામે કહ્યું, એ હનુમાન છે. પણ આ શું, તે હજી તો ભોજન તૈયાર કર્યું નથી અને અમને બોલાવી લીધા છે. અઢિયો ગુસ્સામાં બોલે છે, હું ભોજન બનાવું છું અને તમે બધાય ખાઈ જાઓ છો, બરાબર ને? આજે તમે બધા ભોજન તૈયાર કરો અને મને ખવડાવો. હનુમાન દાદા વગડામાં જાય છે લાકડા વીણવા માટે અને માતા જાનકી રસોઈ તૈયાર કરે છે. રસોઈ તૈયાર થઈ જતાં પ્રભુ શ્રી રામ બે હાથ જોડીને પ્રાર્થના કરવા બેઠા. અઢિયાએ કહ્યું, શું હવે તમે કોને બોલાવી રહ્યા છો? મારું ભોજન પહેલાં અલગ કાઢી મૂકજો, પછી તમે તેને બોલાવવા હોય એને બોલાવજો હો. માતા જાનકી, લક્ષ્મણ જતી અને હનુમાન દાદા બધા અઢિયાની ભોળાઈ ભરી વાતો સાંભળી સાંભળીને હસે છે. ત્યાં તો કૈલાસપતિ ભોળેનાથ શંકર ભગવાન પ્રગટ થાય છે. અઢીયો તો વળી પાછો પ્રભુ શ્રી રામને પૂછે છે, આ તમે કોને બોલાવ્યા? આના ગળામાં તો સાપ અને હાથમાં ડમરું છે. ભગવાન રામ કહે છે, આ મારા ઠાકોરજી છે. હે, ગુરુજીના ઠાકોરજી તમે અને તમારા ઠાકોરજી? સારું, હવે બધા ભોજન કરી લો એટલે હું એ ભરપેટ ખાઈ લઉં. માતા જાનકી ભોજન બનાવે છે. સાક્ષાતમાં અન્નપૂર્ણા પીરસી રહી છે એટલે ભગવાન શિવના ગુણગાન ગાવા લાગે છે. સ્વર્ગમાંથી દેવતાઓ આવે છે, બધાને જગતજનની જમાડી રહી છે. અઢીયો તો બધું જોઈ રહ્યો છે. આટલા બધા લોકો આવી રહ્યા છે એટલે હવે તો નક્કી મારા માટે કાંઈ નહીં વધે. દેવી દેવતાઓ જમી રહ્યા છે ત્યારે અઢિયા માટે માત્ર એક કોળિયો વધ્યો છે. માતા જાનકી અઢિયા પાસે આવે છે અને કહે છે, લે બેટા, એક કોળિયો ખાઈ લે. અઢિયો તો ગુસ્સાથી લાલચોળ થઈ જાય છે અને કહે છે, એક કોળિયાથી મારે શું થાય? શું જમવું? આ એકાદશી મારે એમ બોલે છે. મા અન્નપૂર્ણા આગ્રહ કરી અઢિયાને એક કોળિયો મૂકે છે. ત્યાં તો કોળિયો હજી જીભને અડે ને ત્યાં તો ઝળહળતા બોતેર દીવા થવા માંડ્યા છે. વગર ચાવે એ ગોળીયો ગળી ગયો ત્યાં તો એ આનંદની અનુભૂતિ થાય છે. પૂરા બ્રહ્માંડના જ્ઞાનના કોટા ફૂટી ગયા. પૂરી દુનિયામાં ફરીને આખી જિંદગીમાં જેટલું જ્ઞાન ન મળે ને એટલું એક કોળિયામાં એને મળી ગયું છે. ગુરુજીના ઠાકોર કોણ છે? ગુરુજીના ઠાકોર કોણ છે? ધ્રુસકે ને ધ્રુસકે અઢિયો તો રડી પડે છે. ઊભો થઈને બે હાથ જોડીને કહે છે, હવે ખાલી મારા માટે એક વાત માનજો. હું હમણાં જ થોડી વારમાં આવું છું, ત્યાં તો તમે એકેય જણ અહીંથી ડગતા નહીં, હાલતા નહીં. આટલું કહીને આશ્રમમાં દોટ મૂકે છે અને આશ્રમે જઈને ગુરુજીને કહે છે, મારી સાથે ચાલો ગુરુજી. કેમ, પણ શું થયું? અરે ગુરુજી, તમારા ઠાકોર તો આવ્યા છે, સાથે તમારા ઠાકોરના ઠાકોર પણ આવ્યા છે. જલ્દી ચાલો, જલ્દી ચાલો.
આજે મને ખબર પડી ગઈ છે ગુરુજી, તમે કોણ છો, તમારા ઠાકોર કોણ છે, માતા જાનકી કોણ છે. મારી માતા તો મને નાનપણમાં મૂકીને વહી ગઈ છે, મરી ગઈ છે, પણ આજે મારા માતા જાનકીએ એક કોળિયો ખવડાવ્યો ને મારી આત્માને તૃપ્તિ થઈ ગઈ છે. અઢિયાની આંખમાંથી આંસુડાની ધાર જાય છે. ગુરુજી સમજી ગયા, આ મારો ભોળિયાની વાત કેવી હશે, સાચી જ હશે, હાફડો ફાફડો આવ્યો છે એટલે મને તેડવા માટે. ગુરુજી એની સાથે દોટ મૂકે છે. ગુરુજી આવીને જુએ છે તો ભગવાન શ્રી રામ, ભોળેનાથ અને માતા જાનકી ઊભા છે. ખોબે ને ખોબે રોતા રોતા ગુરુજી બધાને પ્રણામ કરે છે. હું આટલા સમયથી ભજન કરું છું, પણ આજે મારા શિષ્ય મને તમારા દર્શન કરાવ્યા છે. મારું જીવન ધન્ય ધન્ય થઈ ગયું. અઢિયા, તું પણ ધન્ય ધન્ય છે. ત્યાં તો અઢિયો ગુરુજીની સામે આંગળી ચીંધીને કહે છે, મારા ગુરુજીના ઠાકોર, એ મારા ગુરુજીના ઠાકોર ના ઠાકોર, તમે જે ભોજન કર્યું છે એના અન્નદાતા આ મારા ગુરુજી છે. આશીર્વાદ આપો તો મારા ગુરુજીને આપજો. ત્યારે ગુરુ શિષ્યના પગે લાગે છે અને કહે છે, અઢિયા, તે તો મારા જીવનનો આ ફેરો સાર્થક કરી દીધો, સાર્થક કરી દીધો. પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ જતી, માતા જાનકી, હનુમાનજી અને શંકર ભગવાન બધા અઢિયા અને તેના ગુરુજીને આશીર્વાદ આપીને અદૃશ્ય થઈ જાય છે. અઢિયો એની પૂરી જિંદગી ગાયની અને ગુરુની સેવા કરી આશ્રમમાં વિતાવી દે છે, વિતાવી દે છે. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી, જય ભોળેનાથ, જય ગુરુજી, જય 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 દ્વારકાધીશ.